વાત કરીએ જૂનાગઢના માળિયા હાટીનામાં બેફામ ખનીજ ચોરીનો આરોપ. કોંગ્રેસ ધારાસભ્ય વિમલ ચુડાસમાનો ખનીજ ચોરીનો ગંભીર આરોપ. જોગડ ગામમાં મોટા પાયે ખનીજ ચોરી થતી હોવાનો આરોપ. છેલ્લા ત્રણ ચાર દિવસથી ખનીજ ચોરી થતી હોવાનો ધારાસભ્યએ દાવો કર્યો. ધારાસભ્યનો ખાણ ખનીજ અધિકારીને જાણકારી આપ્યાનો દાવો. ખાણ ખનીજ અધિકારીને તેમને જાણકારી આપી હતી તેવો દાવો કર્યો ધારાસભ્યએ. ખનીજ ચોરીના લોકેશન પણ અધિકારીને આપ્યો હોવાનો ચુડાસમાએ દાવો કર્યો.
માફિયા દ્વારા ખૂબ જાહેરમાં ખનીજ ચોરી છેલ્લા ત્રણ ચાર દિવસથી છેલ્લા ત્રણ ચાર દિવસથી ચાલુ કરવામાં આવી છે. મારા દ્વારા ખનીજના જુનાગઢ જિલ્લાના મુખ્ય અધિકારી કિરણભાઈ પરમાર, જે હાલમાં પોરબંદર છે અને એમની પાસે જુનાગઢ જિલ્લાનો ચાર્જ છે, એમને મેં ટેલિફોનિક વાત કરેલી કાલે અને એમને ત્યાં લોકેશન આપેલું. આ બંનેની કાલે પણ મેં માહિતી આપી ટેલિફોનિક, આજે પણ ટેલિફોનિક માહિતી આપી. ત્યારે એમને કીધેલું કે મારી ટીમ જયેલી, પણ તેમની ટીમ કાલે આવેલી અને ત્યાં એ જ ચાલુ ખનીજ માફિયાઓ ખનીજ ચોરી કરી રહ્યા હતા અને ત્યાં ચા પાણી પી અને વહી ગયા. ત્યારે ફરી આજે મેં એમને જાણ કરેલી અને એમને જે ખનીજ માફિયા દ્વારા ખનીજ ચોરી કરવામાં આવેલી છે તેના વિડીયો પણ મોકલાવવામાં આવેલા છે. તો એનો મતલબ એવો થાય છે કે આ ખનીજના અધિકારીઓ પણ આ ખનીજ માફિયાને મળેલા છે, તે હપ્તા લેવા ટેવાયેલા છે, તે જ તેના દ્વારા જ આ કરવામાં આવે છે. જો આ નહીં કરવામાં આવે તો મારે ઉચ્ચ કક્ષાએ હું જુનાગઢ જિલ્લાના કલેક્ટરશ્રીને પણ આ મોકલીશ, એમની સાથે વાત કરીશ.